શિવ શંકરનો પૂજારી. હે પૂજા કરવી મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી. હે પૂજારી હતો પૂજારી, શિવ શંકરનો પૂજારી. હે પૂજા કરવી મારે પૂજા કરવી, શિવ શંકરની પૂજા કરવી.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
હેજી આજ વન રે વગડામાં આજ મળે. અરે, આ ઘોર વનમાં હું રખડી રખડીને થાકી ગયો, ક્યાંય પ્રભુ શિવ શંકરનું મંદિર દેખાતું નથી અને સામે કોઈ ઝૂંપડી દેખાઈ રહી છે અને મંદિર જેવું પણ લાગી રહ્યું છે, તો લાવ ત્યાં જઈ તપાસ કરું કે શેનું મંદિર છે. અરે પૂજારીજી, ઓ પૂજારીજી!
અરે તું કોણ છે?
અરે પૂજારીજી, હું પોકરણગઢનો રાજા અજમલ છું.
અરે શા માટે અહીં આવ્યો છે?
અરે પૂજારીજી, હું પ્રભુ શિવ શંકરના તપ કરવા આવ્યો છું, માટે આ મંદિર શેનું છે તે મને કહો.
અરે આ મંદિર તો શંકર ભગવાનનું જ છે અને તમારે દર્શન કરવા હોય તો સવારે આઠ વાગે આવજો. અત્યારે તો ભગવાન ભોડી ગયા છે.
અરે નહીં નહીં પૂજારીજી, ભગવાન તો ક્યારેય ભોટતા જ નથી.
અરે ભગત, તમારે દર્શન કરવા હોય તો ગંગા નદીને પહેલા સ્નાન કરવા જવું પડશે, પછી દર્શન કરજો.
ભલે પૂજારીજી, તો હું હાલ જ સ્નાન કરીને પાછો આવું છું. હે વિખડ ખડ વહેતી ગંગા, એમ સ્નાન કરે અજમલ રાજા. ધીમે વહો ને ગંગા મૈયા, એમ સ્નાન કરે અજમલ રાજા. એવી ખડ ખડ વહેતી.
ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારીજી, ઓ પૂજારીજી, મંદિર ખોલો, હું ગંગા નદીમાં સ્નાન કરીને આવી ગયો છું.
અરે ભગત, ખુશીથી દર્શન કરી લો.
ભલે પૂજારીજી. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
અરે લાવો, અજમલ રાજા મારું તપ કરે છે તો તેને હું દ્વારકા મોકલું. દ્વારકાનો નાથ જરૂર એના દુખડા ભાગશે.
અરે પૂજારીજી, ઓ પૂજારીજી,
અરે ભગત, હા બોલો તો ખરા.
અરે પૂજારીજી, મને સપનું આવ્યું.
અરે તમને શાનું સપનું આવ્યું?
અરે પૂજારીજી, પ્રભુ શિવ શંકરે મને સપને આવીને કહ્યું કે અરે ભક્ત અજમલ, તમે દ્વારિકા જાઓ, ત્યાં દ્વારિકાનો નાથ તમારા દુખડા જરૂર ભાંગશે.
અરે ભગત, ખુશીથી જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ખુશીથી ભાગશે.
ભલે પૂજારીજી, તો હવે હું દ્વારિકા જાઉં.
અરે ખુશીથી જાઓ. બોલો રામદેવ પીર કી જય, બોલો શક્તિ માત કી જય, ખોડિયાર માત કી જય, જોગણીઓ માત કી જય.